I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. દેવગઢ બારિયા તાલુકામાં મનરેગા કૌભાંડને લઈને તપાસ દોર ધમધમી રહ્યો છે, ત્યારે વાડોદર ગ્રામ પંચાયતમાં બાકી રહેલા કામો પૂર્ણ કરવા પંચાયત અધિકારીઓની ધમપછાડ થઈ રહી હોય એમ લોકમુખી ચર્ચા. પ્રાપ્ત માહિતી અનુસાર DAHOD જિલ્લામાં કેટલાક સમયથી મનરેગાની ગેરરીતિને લઈને મંત્રી પુત્રોની ધરપકડ થયા બાદ કેટલાક તાલુકાના અધિકારીઓને જેલને હવાલે છે, ત્યારે દેવગઢ બારિયા તાલુકાના વાડોદર ગ્રામ પંચાયતમાં ગામ લોકો દ્વારા એવો આરોપ મૂકવામાં આવ્યો છે કે બે હજાર એકવીસ બાવીસના કામો હાલ પૂર્ણ કરવા સરપંચ અને એમને મળતિયાઓ દ્વારા રાત દિવસ ધમપછાડા કરી રહ્યા છે. ગામના એક નાગરિક દ્વારા જણાવવામાં આવી રસ્તામાં આવતા પોતાનું ઘરને પણ તોડી અને કોઈપણ પ્રકારની મંજૂરી લીધા વગર બે હજાર બાવીસના રોડના કામ પૂર્ણ કરવા સરપંચ અને તેના મળતિયાઓ દ્વારા દાદાગીરી કરી રહ્યા છે. ઘર પણ તોડી નાખ્યું છે તેવો આરોપ ગામ લોકો દ્વારા મૂકવામાં આવ્યો છે. ગામ લોકોમાં એવી ચર્ચા થઈ રહી છે કે આ તો કેવી સરકાર છે કે જે કામ કરતા પહેલા એના નાણાં ચૂકવી દેવામાં આવે અને ત્યાર પછી ત્રણ વર્ષ પછી કામ ચાલુ થાય. શું કામ થતા પહેલા નાણાં ચૂકવાય ખરા? કામ ના થયું હોય અને બારોબાર નાણાં ઉપડે ખરા? એ પણ એક તપાસનો વિષય બન્યો છે. લોકો દ્વારા એવો આરોપ મૂકવામાં આવ્યો છે કે વાડોદર ગ્રામ પંચાયતમાં ખૂબ મોટા પાયે રીતે થયેલ છે, કોઈ અધિકારી તપાસ પણ કરવા નથી આવતું, પરંતુ હાલ મનરેગા કૌભાંડને લઈને જે તપાસના દોર ચાલુ થયા છે તેને લઈને સરપંચ દ્વારા, તલાટી દ્વારા જે કામ બાકી રહી ગયા હતા અને નાણાં ઉપડી ગયા છે તેને લઈને તપાસ આવવાની હોય, જેથી કરી રાતોરાત કામ પૂર્ણ કરી રહ્યા છે તેવું તેમણે જણાવ્યું હતું. Bureau report, I seven news Gujarati, Dahod.
આપનું નામ સાહેબ?
સોમાભાઈ રામસિંહ,
આપણે કયું ગામ લાગે છે?
વાડોદર.
કઈ ગ્રામ પંચાયત લાગે?
વાડોદર,
એવું છે. તમારા સરપંચશ્રીનું નામ?
ચંદુભાઈ વેચાત.
ચંદુભાઈ વેચાત. તો તમારે શું બનાવ બન્યો અહીંયા?
હમ સાહેબ, આપણે હતું ને એનો જે મેન કયું હતી ખબર, જે અડાળી અમે રાખી હતી એને તોડ્યું અને રાત્રે અમે અડાળી તોડી નાખી.
હા હા,
કોઈના પૂછ હા કોઈના પૂછ્યા વગર તોડી નાખી.
રાત્રે આવીને જેસીબીથી તોડી, કોઈને પૂછ્યા વગર તોડી નાખ્યું.
હા,
અંદાજિત કે કેટલું નુકસાન થયું હશે?
અંદાજે તો દસ લાખનું થયું.
દસેક લાખનું થયું હે ને?
હા, ના, કોઈને નહીં.
તો કોઈને પૂછ્યું નથી. આ કામ ક્યારેથી ચાલુ કરવામાં આવ્યું?
સાહેબ, કાલથી ચાલુ કર્યું એમ લાગે છે.
કાલથી ચાલુ કર્યું છે. આ રોડ જ બનાવે છે? આ તમારો સર્વે નંબર તમારો જ લાગે છે ને?
હા, રોડ બનાવે છે. હા, અમારો જ લાગે.
એવું છે ને?
હા,
તો તમારી શું માંગ છે?
અમારે માંગ તો કંઈ નથી. અમને જે ઈચ્છા જે કરે અમે આગળ લડી લઈશું.
જે સરકાર કરી
જે સરકાર કરશે એ તો અમે લડી લઈશું.
આ નુકસાનને તમે સરપંચને વાત કરી હતી?
ના,
નુકસાનની વાત કરી તો મને પાંચ લાખ રૂપિયા આપણે વાત કરી હતી, અમે ના પાડી.
જે રાત્રે મેં જ્યાં પાંચ લાખની વાત કરી અને દસ લાખ દસ લાખનું આ નુકસાન અમારું કર્યું અને અહીંયા પાંચ લાખમાં તૈયાર થયા.
હા, એટલે કઈ રીતે તમને નુકસાની આપવા તૈયાર થયા?
જે આપણે એમને કંઈક ભૂલ થઈ ગઈ એમ કે અમારે ભૂલ થઈ એમ કે સરપંચ સાહેબે, મેં અમે પાંચ લાખ અમે લેવાના, તમે આગળ કરી શકશું.
હા હા. આ રસ્તો છેલ્લા કેટલા સમયથી બંધ પડ્યો હતો?
આ રસ્તો તો લગભગ બહુ અમે
ત્રણ વર્ષ થઈ ગયા.
ત્રણ વર્ષ જેવું થઈ ગયું એમ ને?
આ પેલો ઘટ્યું ને એટલે વધારો કર્યો.
આ કયા વર્ષની ગ્રાન્ટ છે જે આ પાસ કરાવી છે?
હમ હમ
એકવીસ બાવીસ.
બે બાવીસ હશે.
બાવીસ છે ને?
હમ.
અત્યાર સુધી કામ બંધ હતું અને તાત્કાલિક ચાલુ કરવામાં આવેલ છે.
હા.
પ્રતાપભાઈ વેચાત બારિયા,
બોલો ગામ.
ગામ વાડોદર, તાલુકે દેવગઢ બારિયા, જિલ્લે DAHOD. ના, હું પ્રતાપભાઈ વેચાત બારિયા, સર્વે નંબર બાજુમાં મારો આવેલો છે, તો પણ મને બી પૂછ્યું નથી. પૂછ્યા સિવાય બિન પેલેથી કામ કર્યું છે, એણે જબરજસ્તી કામ કર્યું.
કોણે? સરપંચશ્રીએ?
સરપંચશ્રીએ, સરપંચશ્રી એનો દાદો દાદા કર્યું અને સરપંચશ્રી મહેશ બાબુ છે અને એનો દાદો ચંદુ વેચાત છે.
હમ
ચંદુ વેચાત જાતે ઉભરીને તોડાયું.
એવું છે.
હાજી
અંદાજે આ ઘરવાળાનું નુકસાન જે થયું છે, બરાબર, એની અંદર તમારે કોઈ સરપંચ જોડે ચર્ચા થઈ છે?
હા, ચર્ચા તો એવું સાંભળી પાછા તો અહીં આવ્યો હતો કે આ છોરાને કંઈ પાંચેક લાખ રૂપિયા આપી દઈએ અને એને સમાધાન કરી નાખો, સમાધાન કરી નાખો.
હમ
મેં કીધું ભાઈ મારાથી સમાધાન થાય નહીં, એ રહ્યા ભાઈ આદિવાસી ભાઈ, અમે ભાઈ બક્ષીપંચ છીએ, એટલે અમારાથી કંઈ થાય નહીં. એને મેં અમે ના પાડી. પછી
પણ ખરેખર આમ ચોક્કસ રીતે વાડોદર ગ્રામની અંદર તપાસ કરવામાં આવે તો કૌભાંડ નીકળે ખરું?
કૌભાંડ તો બવે જ નીકળે. જો કૌભાંડ તો નરેગાના કોમમાં આખા ગામમાં નીકળે, કોઈ જગ્યાએ બાકી નથી. અને પોણીના ચકલા બનાવ્યા, બોર બનાવ્યા, કોઈને ઘેર પોણી નથી મળ્યું. અને કુવા પાછા બનાવ્યા બનાવ્યા તો મોટો સમ બનાવ્યો તો એ બધી પોણી મળ્યું. અને કે ઘેર ઘેર ચકલી, ઘેર ઘેર પોણી આવી, કોને ઘેર ઘેર પોણી આવી દીધું?
પંચાયતનો વેરો તો ટાઈમથી લઈ લેતા છે ને, પણ ગામના વિકાસની કોઈ પડેલી નથી.
હા, ટાઈમથી લઈ લે, ના પડેલી જ નહીં.
તેમાં સરપંચશ્રી છે એમની દબંગશાહીગીરી દેખાઈ આવે છે.
હા, સરપંચ શ્રી લોકોને જાય એટલે પાંચ પચીસ રૂપિયા લીધે એટલે પેલા દબાઈ રહે, નાના ગરીબાને મારે, આ ગરીબાને બચારાને મારે છે.
હમ હમ
એટલે મારે બે શબ્દો કીવડાવવાના છે.
હવે આગળની તમારી માંગ શું છે?
આગળની માંગતા શું હોય સાહેબ? બીજું તો કઈ નહીં, અમારા રજૂઆત કરી એટલી જ ખરે. બાકી મારો.